આજે અમે કંસાઈ નેરોલેક પેઇન્ટ અને રોટરી સાથે મળીને એક કલરવ સ્કૂલ, જ્યાં મેન્ટલી એબલ્ડ સ્ટુડન્ટ્સ ઓર વિદ્યાર્થી હોય છે, ત્યાં અમે એક સ્કૂલનું રીપેઇન્ટિંગ અને રિનોવેશનનું કામ કર્યું છે. કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ 2018માં આપણા ભરૂચની અંદર કાર્યરત થઈ હતી. ત્યાંથી માંડીને અત્યાર સુધીમાં કંસાઈ નેરોલેકે આ કલરવ સ્કૂલમાં 13.5 લાખના ખર્ચે પાંચ મોટા મોટા કામ કર્યા હતા, જેનાથી સ્કૂલના પ્રબંધન અને સ્કૂલમાં આવતા વિદ્યાર્થીઓને ઘણી બધી હેલ્પ થઈ. તે બદલ હું આ જે ઓપોર્ચ્યુનિટી અમને પ્રોવાઈડ થઈ, કલરવ સ્કૂલના પ્રબંધન, અહીંયા અમારી સાથે ઉપસ્થિત રહેલા શ્રી રમેશભાઈ મિસ્ત્રી અને અમારી કંસાઈ નેરોલેકની ટીમ અને જેમણે આ પેઇન્ટિંગ વર્ક કર્યું અને મીડિયાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ભવિષ્યમાં આવા અમે નાના મોટા કામ રિક્વેસ્ટ પ્રમાણે કરતા રહીશું. ધન્યવાદ.
भरूच और कंसाई नेरोलैक भरूच ने मिलके आज कलरव स्कूल का एक पूरा रेनोवेशन और रिपेंटिंग वर्क किया है उनके सीएसआर इनिशिएटिव के थ्रू और इसका इनॉग्रल हमारे साथ में आज प्रेसिडेंट विभूति मैम है और एमएलए सर हमारे साथ है इसके इनॉग्रल के लिए। और ये एक बस छोटा सा प्रयास है कि इन बच्चों के लिए हम थोड़ा सा और उनकी स्कूल उनके लिए बेहतर बनाएं, ताकि उनको यहाँ आने के लिए और ज़्यादा इंकरेजमेंट मिले। Thank you.